તહેવારની મોસમ પર જોશમાં ચાલી રહી છે ને ત્યારે પવિત્ર શ્રાવણ માસ પણ શરૂ થઈ ચૂક્યો છે અને ત્યારે ખાસ વાત કરીએ હવે તહેવારના સમયે રાંધણ ગેસ અને ખાદ્ય તેલના સામના ખાસ કહી શકાય તેવા ચડી ગયેલા આસમાને ચડી ગયેલા ભાવને કારણે સામાન્ય પૂજાની કમર છે તે તૂટી ગઈ છે. ઉપરાંત કહી શકાય કે આ તહેવારના સમયે તે ફરસાણ, મીઠાઈ અને ફરાળી વાનગીનું વેચાણ કરતા વેપારીઓની પણ મૂંઝવણ વધી છે, કારણ કે તેલ અને રાંધણ ગેસના ભાવમાં વધતા તોતિંગ વધારો થયો છે ને ત્યારે બીજી તરફ મંદીનો માહોલ અને હવે એમાં પણ વેપારીઓનું કહેવું છે કે ફરાળી વાનગીઓ અને મીઠાઈ ફરસાણમાં ભાવ વધારો કરીએ તો ગ્રાહકને પોસાય તેમ નથી અને બીજી તરફ ભાવ ના વધારીએ તો વેપારીઓને નફો મળતો નથી તેવી પરિસ્થિતિ સર્જાઈ છે.
અત્યારે મોંઘવારી એટલી રીતે વધતી જાય છે કે રાંધણ ગેસની અંદરની અંદરમાં ભાવ વધે છે, જેની હિસાબે તકલીફ પડે છે. પછી ખાદ્ય તેલની અંદરમાં કે જ્યારે આમ ગરીબ માણસો કોઈ વસ્તુ લેવી હોય તો એ વિચારીને બધી કરે છે.
કેવી અસર વર્તાશે મોંઘવારીના કારણે?
મોંઘવારીમાં શું છે કે અત્યારે પચાસ સાઠ ટકા જેવો માર્જિન કપાઈ જાય છે અને એની હિસાબે શું છે કે પબ્લિકને ખરીદ શક્તિ ઘટી ગઈ છે, એની હિસાબે વેચાણ શક્તિ પણ ઘટી જાય છે.
શું કહેશો, રાંધણ ગેસના ભાવ વધ્યા, ખાદ્ય તેલના વધ્યા, ધંધા ઉપર કેવી અસર?
ધંધા ઉપર રાંધણ ગેસના અને ખાદ્ય તેલના ભાવ વધવાથી ધંધા ઉપર ખૂબ જ અસર થાય છે.
અને જસ્ટ આ વખતની જ વાત નથી, બટ છેલ્લા કહેવાય ને કે ઘણા ખરા વર્ષોથી અમે જે રીતે નોટિસ કરીએ છીએ એ પ્રમાણે કે જ્યારે પણ કોઈ તહેવાર આવે છે, હમણાંનું જો હું તમને રિસેન્ટ એક્ઝામ્પલ કરું તો શ્રાવણ મહિનો છે તે ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયો છે અને હમણાં અઠવાડિયે દસ દિવસ થયા જે આ ખાદ્ય તેલથી લઈને સિલિન્ડરથી લઈને દરેક વસ્તુના છે તે ભાવ છે ખૂબ વધવા માંડ્યા છે. એટલે કહેવાય ને કે એક બાજુ જે વેપારીઓ છે તે જે મોટા મોટા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે એ લોકો ભાવ વધારે છે અને જ્યારે અમે અમારું માર્જિન એડ કરીને કોઈ પણ વસ્તુનો ભાવ વધારવાની ટ્રાય કરીએ છીએ, જેમ કે ફરસાણની જો હું તમને વાત કરું તો સામે ગ્રાહક છે, જે કસ્ટમર્સ છે, એ લોકો જે છે ને એને બહુ વધારે અફેક્ટ કરે છે અને અમારી જે કહેવાય ને કે જે ગરાકી હોય છે એ તૂટી જાય છે. માટે અમારે એક લિમિટેશન્સ આવી જાય છે કે અમે જે આ દરેક વસ્તુના છે તે ભાવ વધારી નથી શકતા. એટલે થાય છે એવું કે અહીંયા આ દરેક કેસીસમાં જે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હોય છે એ લોકોને પણ કંઈ પ્રોબ્લેમ નથી હોતી ખાસ, અને જે કસ્ટમર્સ હોય છે, જે નોર્મલ માણસો હોય છે, એમને પણ કંઈ પ્રોબ્લેમ નથી હોતી. જે એકચ્યુઅલમાં જે પ્રોબ્લેમ હોય છે એ અમારી જેમ વેપારીઓ હોય છે, જે આ રીતે મીડિયોકર લેવલમાં આવે છે, એ લોકોને વધારે પ્રોબ્લેમ રહેતી હોય છે.